રાપર પોલીસે ગેરકાયદેસર લાકડા લઈ જતી ગાડી ઝડપી પાડી. સ્થાનિક સ્વરાજ્યની નગરપાલિકા ચૂંટણીના પ્રસ્થાનથી સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે. તે અંતર્ગત રાપર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર લાકડા લઈ જતી એક ગાડી ઝડપી પાડી છે. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડીયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સુચના મુજબ રાપર પોલીસ ઇન્સ્પેક્ટર જે.બી. બુબડિયાના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ, હેડ કોન્સ્ટેબલ બી.બી. જાડેજા વાહન ચેકિંગમાં હતા. રાપર ખારોઈ રોડ પર ત્રંબો ત્રણ રસ્તા નજીક તેઓએ શંકાસ્પદ રીતે પસાર થતા એક ટાટા કંપનીના ટેમ્પોને રોક્યો હતો અને ટેમ્પોની તલાશી લેવામાં આવી ત્યારે તેમાં ગેરકાયદેસર રીતે પરમિટ વિના લઈ જવાતા લાકડાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તરત જ વાહન જપ્ત કરી આ અંગે નોંધ કરી વધુ તપાસ માટે કેસ રાપર વન વિભાગની દક્ષિણ રેન્જને સોંપ્યો છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આ લાકડાની હેરાફેરી માટે કોઈ જરૂરી મંજૂરી લેવામાં આવી ન હતી. રાપર પોલીસની સતર્કતા અને સારી કામગીરી કરવામાં આવી છે. હાલ વન વિભાગ આ મામલે વધુ તપાસ કરી રહ્યું છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.